શૈલેન્દ્ર બેટા, મુકુલજીએ દરવાજો ખખડાવ્યો તો નીલુએ કહ્યું, પપ્પા, તે સૂઈ ગયા છે, તેને પરેશાન ના કરો. તે સવારના ગયા, રાત્રે ઘરે આવે છે અને તમે તેને સૂવા પણ નથી દેતા. જે વાત કરવી હોય તે કાલે સવારે કરી લેજો. મુકુલજી તેમના રૂમમાં પાછા આવી ગયા. મેં પહેલેથી જ કહ્યું હતું કે તે સૂઈ ગયો હશે, પણ તમે મારી વાત સાંભળતા જ નથી અને દીકરાના રૂમમાં ચાલ્યા ગયા. હવે તે મોટો થઈ ગયો છે, તેના લગ્ન થઈ ગયા છે, તેને પણ હવે બાળકો છે. મુકુલજીના પત્ની સવિતાજીએ કહ્યું, હા, તો લગ્ન થઈ ગયા હોય તો શું થઈ ગયું? લગ્ન થઈ ગયા એટલે એ આપણો દીકરો નથી? અને હું તેની સાથે વાત કરવા માંગતો હતો. આજકાલ તેની પાસે સમય નથી, તે પહેલાની જેમ વાત નથી કરતો. અને તે જઈને પલંગ પર સૂઈ ગયા. સવિતાજી પણ શું કહે, તે પતિનું દુઃખ સમજે છે. તે પોતે ઈચ્છે છે કે શૈલેન્દ્ર તેની પાસે આવીને બેસે, પણ તેની પાસે બિલકુલ સમય નથી. કાલે રવિવાર છે અને કાલે હું શૈલેન્દ્રની પસંદગીનો નાસ્તો બનાવીશ એટલે તે ખુશ થઈ જશે. સવિતાજી એમ વિચારીને સૂઈ ગયા હતા અને સવારે જાગ્યા તો ખબર પડી કે શૈલેન્દ્ર ક્લબ હાઉસ જતો રહ્યો છે, ત્યાં દોસ્તો સાથે પાર્ટી છે અને હવે તે સાંજ પડીએ જ ઘરે આવશે. થોડીવાર પછી નીલુ પણ તૈયાર થઈને બહાર આવે છે. મમ્મીજી, હું બાળકોને મૂવી જોવા લઈ જાઉં છું અને મોલમાંથી શોપિંગ કરીને બહાર જમીને સાંજ સુધીમાં ઘરે આવી જઈશું. મેં રેખાને કહી દીધું છે કે તમારા બંને માટે નાસ્તો અને જમવાનું બનાવી દેશે, તમે બરાબર જમી લેજો. અને તે બાળકોને લઈને ચાલી ગઈ. હું તો રવિવારની જ રાહ જોતો હતો. આ દિવસે પણ બાળકો ઘરે નથી રહેતા. સવિતા, ટાઈમ જતો જ નથી, સાવ કંટાળો આવે છે. આ કરતા તો આપણે ગામડે હતા એ જ સારું હતું. ગામના ચોરે જઈને બેસીએ તો પણ બે માણસો ખબર અંતર પૂછી લેતા હતા અને તું શેરીમાં બેસતી તો તારું મન પણ લાગતું હતું. અહીં આવીને લાગે છે કે આપણે બંને સોનાના પાંજરામાં કેદ થઈ ગયા છીએ. ખાવું પીવું અને નિરાંતે જીવીએ છીએ, બસ સ્નેહની કમી છે. અહીંયા આપણું કોઈ નથી. કાશ દીકરો સમજી શકે કે માતા પિતાને તેના સાથની જરૂર છે, તેમને સંપત્તિ અને સુવિધાઓની જરૂર નથી. આ બધાથી આપણી એકલતા દૂર ન થાય. એક તો આ મોટા શહેરોમાં લોકો વાત નથી કરતા, કેટલો સંકોચ કરે છે. પરમ દિવસે મેં ઇસ્ત્રીવાળા સાથે જરાક વાત શું કરી લીધી કે નીલુ મારા પર ગુસ્સે થઈ ગઈ કે આ નાના માણસો સાથે વાત નહીં કરો. હવે માણસ તો માણસ કહેવાય, નાનો શું અને મોટો શું? માણસ તેની વાણી અને વર્તનથી મોટો હોય છે, પૈસા અને મકાનથી નહીં. એવું આ લોકોને કોણ સમજાવે?
સવિતાજી પણ તેમના પતિની પરેશાની સમજતા હતા અને તેમને પણ મન લાગતું ન હતું. ઘરમાં બધી સગવડો હતી, પણ કોઈની પાસે સમય નહોતો. બધા વ્યસ્ત રહે છે. શૈલેન્દ્ર ઓફિસના કામ અને ટૂરને કારણે પરેશાન હતો. તે સ્વભાવે ચીડિયો થઈ ગયો હતો. જ્યારે નીલુ પણ એક સ્કૂલમાં ભણાવતી હતી. બંને બાળકો હવે મોટા થઈ ગયા હતા. મોટો સોનુ ક્રિકેટનું કોચિંગ લેતો હતો. તે સ્કૂલેથી આવતો હતો અને કલાકો સુધી કોચિંગમાં રહેતો હતો. નાની શ્રુતિ ભરતનાટ્યમ શીખતી હતી. એક તો સ્કૂલનો અભ્યાસ અને ભરતનાટ્યમના ક્લાસ, તેને પણ સમય મળતો ન હતો. નીલુ સ્કૂલમાં ભણાવતી હતી અને સ્કૂલનું બાકીનું કામ પણ ઘરેથી જ કરતી હતી. ઘરના બધા કામ માટે નોકર રાખ્યા હતા. ચારેય પોતપોતાની દુનિયામાં મશગુલ હતા. એવી સવાર કે એવો દિવસ ભાગ્યે જ આવતો જ્યારે ચારે એક સાથે ઘરે હોય અને સાથે બેસીને જમતા હોય. ઘરમાં રોજ એવું જ દ્રશ્ય હોય. "નીલુ, મારો શર્ટ કાઢી દે," શૈલેન્દ્ર બૂમો પાડતો અને નીલુ પણ બૂમો પાડતી, "મારે પણ સ્કૂલ છે, મને પણ મોડું થાય છે." આ બાજુ સોનુ અને શ્રુતિ પણ સ્કૂલ બેગ તૈયાર કરતા, તો ક્યારેક ટિફિન ભૂલાઈ જતું હોય તો ક્યારેક પાણીની બોટલ. શૈલેન્દ્ર નીલુ અને બાળકોને સ્કૂલે ઉતારીને ઓફિસ જવા નીકળી જતો. બાળકો બપોરે ઘરે આવતા અને જમીને કપડાં બદલીને નીકળી જતા. સોનુને ક્રિકેટ કોચિંગ અને શ્રુતિને ડાન્સ ક્લાસમાં જવાનું હોય. રાત્રે થાકીને ઘરે આવતા અને હોમવર્ક કરતા, પછી થાકીને સૂઈ જતા હતા. નીલુ પણ સ્કૂલેથી આવે ત્યારે હોમવર્ક ચેક કરતી, બાળકો માટે વર્કશીટ બનાવતી, તો તેનો આખો દિવસ એમાં જ નીકળી જતો હતો અને બીજા દિવસથી ફરીથી સ્કૂલે જવાની તૈયારી થતી હતી. મુકુલજી નિવૃત્ત થઈ ગયા હતા. તેઓ આખો દિવસ ઘરે રહીને કંટાળી જતા હતા અને ઘરમાં કોઈ વાતચીત પણ કરતા નહીં. "સવિતા, આ કેવો જમાનો આવી ગયો છે? આજકાલ બધી સુવિધાઓ છે, ઘર છે, પણ કોઈની પાસે સમય નથી. દરેકની જિંદગી બસ દોડ્યા કરે છે. સવારથી રાત સુધી દોડધામ હોય છે. લોકો પાસે પરિવાર હોય છે, પણ એકબીજા સાથે હસવા બોલવાનો સમય નથી. આજના બાળકોને શું ખબર હોય કે પરિવારનું સુખ શું હોય છે? આપણે પરિવારનો પ્રેમ પણ ભોગવ્યો અને સાથ પણ." "હા, તમારી વાત સાચી છે," સવિતાજી બોલ્યા. "જ્યારે આપણા ત્રણેય દીકરા નાના હતા ત્યારે તેઓ એકબીજા સાથે ખૂબ જ લડતા હતા અને પ્રેમથી પણ રહેતા હતા. તેઓ એક જ થાળીમાં બેસીને જમતા હતા. હું ઘર અને બાળકોને સાચવતી હતી અને તમે શાળાએથી પાછા આવો ત્યારે ત્રણેય તમને ઘેરીને બેસી જતા હતા. આખા દિવસની વિગત પૂછતા અને ખુદનું પણ કહેતા. ઘરમાં ઘણી રોનક હતી. ક્યારેક બિરજુની માં માથાના દુખાવાની દવા લેવા આવતી, તો ક્યારેક પાછળ રહેતી કાકી બે બટાકા માંગીને લઈ જતા હતા અને બાજુની શેરીમાં રહેતા કાકી પણ છાશનો જગ ભરીને મોકલતા હતા. ત્યારે તો કેટલી મજા આવતી હતી.
બાળકો મોટા થયા અને ભણી ગણી લીધું. શૈલેન્દ્ર અહીં શહેરમાં આવ્યો અને નાના બંને દીકરા વિદેશમાં વસી ગયા. હવે દર મહિને તેઓ ખાતામાં પૈસા મોકલી દે છે, પરંતુ તેમની પાસે ઘરડા માતા પિતાને મળવાનો સમય નથી. તેઓ વિડીયો કોલમાં વાત કરીને તેમની ફરજ પૂરી કરે છે. બાળકોને ભણાવ્યા ન હોત તો સારું થાત. કમસે કમ આપણી પાસે તો રહેતા હોત. ભણીને તો દૂર ચાલ્યા ગયા છે. અને આટલું કહેતા સવિતાજીની આંખોમાં આંસુ આવી ગયા. હા સવિતા, તારી વાત સાચી છે. આજકાલ એવો સમય આવી ગયો છે કે માણસ પાસે પોતાના ખુદના માટે સમય નથી, તો તે ઘરડા માતા પિતા અને પરિવારને ક્યાંથી સમય આપે? મુકુલજીએ પણ ઠંડો નિસાસો નાખ્યો. અંદરથી ભરાઈને કહ્યું, સવિતા, મેં આપણા બંને માટે કંઈક વિચાર્યું છે. ચાલ, આપણે ગામડે પાછા ચાલ્યા જઈએ. અહીં રહીને જીવવા ખાતર જીવવા કરતા ગામડે આપણા લોકો તો હશે અને તેમની સાથે રહીશું અને જિંદગી કાઢી નાખશું. અહીં બેઠા બેઠા તો શરીર ખોટું થઈ જશે. તમે વિચારો છો તેટલું સરળ નથી. હવે ગામડાઓમાં શહેરો જેવી સુવિધાઓ ક્યાંથી મળશે? સવિતાજીએ કહ્યું, કેમ નહીં મળે? હવે તો ગામડે પણ બધી સગવડો હોય છે. એ તો શૈલેન્દ્ર આપણને તેની સાથે રહેવા માટે અહીંયા લાવ્યો, જેથી આપણી સંભાળ લેવા માટે તેને વારંવાર ગામમાં આવવું ન પડે. નહીં તો આપણે ગામમાં સારી રીતે જ રહેતા હતા ને, કેટલા ખુશ હતા. સગવડ નહોતી પણ મનને શાંતિ હતી. વિચાર્યું કે પૌત્ર પૌત્રીઓ સાથે રહીશું, પણ દાદા દાદી માટે તેમની પાસે સમય નથી. ક્યારેય તેઓ પાસે બેસીને વાત નથી કરતા, ક્યારેય વાર્તાઓ સાંભળવાની જીદ નથી કરતા, ક્યારેય તેના મિત્રો વિશે વાત નથી કરતા. જ્યારે આપણો જ દીકરો આપણી ચિંતા નથી કરતો તો પછી તેના બાળકોને શું દોષ આપવો? ચાલ સવિતા, સામાન પેક કરી લે. પહેલા આપણે ગામડે જઈને બંધ ઘરની સાફ સફાઈ કરાવી લઈએ, પછી ત્યાં રહેવા જતા રહીશું. બીજા દિવસે સવારે મુકુલજીએ શૈલેન્દ્રને કહ્યું કે અમે લોકો ગામ જઈએ છીએ, 6-7 દિવસમાં પાછા આવી જશું. શૈલેન્દ્રએ તેને બસમાં બેસાડી દીધા અને પૂછ્યું પણ નહીં કે તમે બંને ગામ શું કામ જાઓ છો? કાર ચલાવતી વખતે તે તેના આખા રસ્તે તેના બોસ સાથે મોબાઈલ પર વાત કરતો હતો. ગામ પહોંચતા જ જૂના પાડોશીઓ અને સંબંધીઓનું ટોળું મળવા માટે ભેગું થયું. નાસ્તો કોઈ એકના ઘરે તો બપોરનું જમવાનું બીજાના ઘરે. સાંજની ચા માટે કોઈએ બોલાવ્યા અને તો વળી કોઈએ સાંજે જમ્યા વગર જવા ન દીધા. ભરપૂર આત્મીયતા અને સ્નેહ જોઈને બંનેની આંખો ભીની થઈ ગઈ. ગામમાં આવીને લાગ્યું કે તેઓ પોતાના જ લોકોની વચ્ચે આવ્યા છે. બધાએ ખૂબ જ માનપાન આપ્યા. મુકુલજીએ પોતાનું બંધ ઘર પણ ઠીક કરાવ્યું અને તેમાં બધી સગવડો ઊભી કરી.
આ બધું જોઈને સવિતાજીની આંખો ખુશીથી ચમકી ગઈ. તેમનું પોતાનું ઘર તૈયાર થઈ ગયું હતું. ગામમાં તેમના મોટા ઘરની બહાર વરંડામાં તેમના ત્રણેય દીકરા વહુઓ માટે જે ત્રણ રૂમ બાંધવામાં આવ્યા હતા તે ખોલીને શાળા માટે તૈયાર કરાવ્યા. હવે મુકુલજીએ બાળકોને ઘરે જ ભણાવવાનું નક્કી કર્યું, જેથી કરીને સમયનો સદુપયોગ થાય. બંનેએ ગામમાં રહેવાની વ્યવસ્થા કરીને શહેરમાં પાછા ફર્યા અને બાકીની વસ્તુઓ પેક કરી અને શૈલેન્દ્રને કહી દીધું કે તેઓ પાછા ગામ જઈ રહ્યા છે અને હવે તે લોકો ત્યાં જ રહેશે. શું કહ્યું? તમારે ગામ પાછા જવું છે? અરે, હવે એ ગામમાં શું છે અને અહીં શું કમી છે? હું અને નીલુ રાત દિવસ મહેનત કરીને કમાઈએ છીએ. બંને બાળકો અને તમને બધી સગવડ આપીએ છીએ, તો પછી ગામડે કેમ જવું છે? અહીં આટલો આરામ મળે છે. હાથ પગ હલાવ્યા વગર બેઠા બેઠા બધું જ કામ થઈ જાય છે, તો પણ ગામ કેમ જવું છે? આખરે અહીંયા શું કમી છે? હું તો એ ઘર વેચવાનું વિચારી રહ્યો હતો. ખૂબ જ સારા ભાવ મળતા હતા. મારા મિત્રને ત્યાં ગોડાઉન બનાવવાનું હતું અને તમે છો કે વચ્ચે જ બધું અટકાવી દીધું. મુકુલજી આ સાંભળીને ચોંકી ગયા. ઓહ, તો તું એ ઘર વેચવા માંગતો હતો, પણ કાન ખોલીને સાંભળી લે, એ ઘર મારા નામે છે અને હું તેને વેચવા નહીં દઉં, ન તો જીવતે જીવતા કે ન તો મારા મૃત્યુ પછી. એ ઘરના બે રૂમ મેં મારી પાસે રાખીને તેને નાની શાળામાં ફેરવી નાખ્યું છે. અને હા, તું તારી સગવડો અને આરામ તારી પાસે રાખ. મને પેન્શન પણ મળે છે અને તારા નાના બે ભાઈઓ પણ મને દર મહિને પૈસા મોકલે છે, એટલે મારી પાસે પૈસાની કમી નથી. ગામમાં પણ સગવડોની કમી નથી. પણ હવે હું તારું સોનાનું પિંજરું છોડીને મારું જીવન જીવવા માંગુ છું. તું એ ઘર વેચવાના લોભમાં અમને અહીં લાવ્યો હતો અને અમે લોકો એમ વિચારીને આવ્યા કે અહીં અમારા દીકરા વહુ અને પૌત્રો સાથે રહીશું, અમારા પરિવાર સાથે દિવસો વિતાવીશું, દીકરા સાથે અમારી વૃદ્ધાવસ્થા સારી રીતે વિતાવશું. પણ અહીં તો અમારા દીકરા પાસે અમારા માટે સમય જ નથી. ઘરડા માતા પિતા અને સંતાનોના પ્રેમ અને સ્નેહની જરૂર હોય છે, સુખ સુવિધાઓની નહીં. તું અમારી પાસે આવીને ક્યારે બે ઘડી બેઠો? ક્યારે અમારા મનની વાત સાંભળી? ક્યારે પૂછ્યું કે પપ્પા, તમને શું જોઈએ છે? અહીં બરાબર ફાવે તો છે ને? તમને કોઈ સમસ્યા તો નથી ને? ક્યારેય તને તારી માના ઘૂંટણના દુખાવાનો અહેસાસ થયો છે? ક્યારેય મારી તબિયત વિશે પૂછ્યું છે? અહીંયા બધું જ છે, પણ સ્નેહભાવ નથી. બધાની સાથે રહીએ છીએ છતાં પણ આ ઘરમાં એકલતા લાગે છે. અમને લાગે છે કે અમે ફક્ત અહીં રહેવા ખાતર રહીએ છીએ, અમારી કોઈને જરૂર નથી.
હા બેટા, તારા પપ્પા સાચું જ કહે છે અને અમે લોકો અમારી એ જ દુનિયામાં પાછા જવા માંગીએ છીએ જ્યાં તમારા ઘર જેવી સુવિધાઓ તો નથી, પરંતુ અમને અમારા પ્રિયજનોનો પ્રેમ મળશે, જ્યાં અમે મુક્તિનો શ્વાસ લઈ શકીશું, જ્યાં બાળકોનો કિલકિલાટ હશે, જ્યાં પડોશીઓનો સ્નેહ, પ્રેમ અને હૂંફ હશે. જેમ બાળકને મોંઘા રમકડાને બદલે માતા પિતાના પ્રેમ અને સ્નેહની જરૂર હોય છે, તેવી જ રીતે ઘડપણમાં માતા પિતાને પૈસા અને સુવિધાઓને બદલે તેમના સંતાનોનો પ્રેમ અને સાથ જોઈએ છે. મુકુલજી અને સવિતાજી તેમનો સામાન લઈને ગામ જવા માટે તૈયાર હતા, ત્યારે શૈલેન્દ્ર, નીલુ, સોનુ અને શ્રુતિ ચારેય જણ એમને જોઈ રહ્યા હતા, પણ એમણે પાછળ વળીને જોયું નહીં. દોસ્તો, પૈસો પ્રેમ અને સ્નેહ નથી આપી શકતો, એ તો આપણા પ્રિયજનો પાસેથી જ મેળવી શકીએ છીએ. તેથી જ તમારો કિંમતી સમય તમારા માતા પિતાને આપો, તેમના ખબર અંતર પૂછો, તેમને ક્યારેય એકલતા અનુભવવા ન દો. દોસ્તો, તમને આ વિડીયો કેવો લાગ્યો? નીચે કમેન્ટ કરીને તમારા વિચારો જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. ધન્યવાદ.